નમસ્કાર મિત્રો, world inbox ડીજી ક્લાસ દ્વારા હું મિતેશમ સોલંકી આજે આપની સાથે બંધારણના એક અગત્યના વિષય એટલે કે અનુસૂચિ 10 ઉપર ચર્ચા કરીશ. અનુસૂચિ 10 એટલે મિત્રો પક્ષપલટા વિરોધી કાયદો. મિત્રો, આપ સૌ જાણો છો કે ભારત એક લોકશાહી દેશ છે અને જ્યારે લોકશાહી દેશ હોય તો અનેક પ્રકારના રાજકીય પક્ષો ચૂંટણીમાં ભાગ લેતા હોય છે, કારણ કે લોકશાહીમાં સત્તા મેળવવા માટે બહુમતી એ સૌથી અગત્યનું પરિબળ છે. આ બહુમતી મેળવવા માટે વિવિધ રાજકીય પક્ષો અલગ અલગ પક્ષના ઉમેદવારને પોતાની તરફ આકર્ષવાના પ્રયત્ન કરતા હોય છે. જો આપ સંસદીય ઇતિહાસ જોશો ભારતનો, તો આપણને ખ્યાલ આવશે કે 1967નું વર્ષ એ ભારતના રાજકારણમાં ખૂબ અગત્યનું વર્ષ છે, કારણ કે વર્ષ 1967 એટલે કે ભારતની સામાન્ય ચૂંટણી ક્રમાંક 4, અને આ ચોથી ચૂંટણીમાં કોઈ એક ચોક્કસ રાજકીય પક્ષને જરૂરી બહુમતી ન મળતા તડજોડની રાજનીતિ શરૂ થઈ. મિત્રો, તડજોડની રાજનીતિ એટલે કે ચોક્કસ બહુમતી મેળવવા માટે મોટા પક્ષો નાના પક્ષોને પોતાની તરફ આકર્ષવાની શરૂઆત કરવા લાગ્યા અને આ જ બાબતને લીધે ક્યાંક ને ક્યાંક પક્ષપલટાની પ્રવૃત્તિ પણ વધી ગઈ. મિત્રો, સરકારની પ્રાથમિક જરૂરિયાત અથવા તો પ્રાથમિક જવાબદારી શું છે? તો કે દેશને સુશાસન આપવું. પરંતુ 1967 પછી આ તડજોડની રાજનીતિ શરૂ થવાના કારણે દરેક રાજકીય પક્ષનો માત્ર એક જ ધ્યેય બની રહ્યો અને તે હતો કે કોઈ પણ ભોગે સરકાર બનાવવી. એનો મતલબ કે સુશાસન ક્યાંક ને ક્યાંક હાંસિયામાં ધકેલાઈ ગયું અને તેના પરિણામ સ્વરૂપે વર્ષ 1985માં જે તે સમયની વર્તમાન સરકારને એવું લાગ્યું કે આ તડજોડની રાજનીતિ અટકાવવા માટે, આ પક્ષપલટો અટકાવવા માટે કોઈને કોઈ કાયદાકીય જોગવાઈની જરૂર છે અને તેના જ ભાગરૂપે આપણને પક્ષપલટા વિરોધી કાયદો, જે 52મો બંધારણીય સુધારો કહેવાય છે, તે અસ્તિત્વમાં આવે છે. તારીખ 1 માર્ચ 1985ના રોજથી પક્ષપલટા વિરોધી કાયદો અનુસૂચિ 10 દ્વારા સંપૂર્ણ દેશ ઉપર લાગુ કરવામાં આવ્યો. તો હવે આપણે પક્ષપલટા વિરોધી કાયદાની કેટલીક જોગવાઈઓને પરીક્ષાલક્ષી દ્રષ્ટિએ જોઈશું. તો મિત્રો, હવે આપણે જોઈએ પક્ષપલટા વિરોધી કાયદાઓની જોગવાઈઓ. મુખ્યત્વે 4 જોગવાઈઓ આપને આ કાયદામાં જોવા મળશે, જેમાંની સૌપ્રથમ જોગવાઈ છે કે જો કોઈ રાજકીય સભ્ય પોતાના પક્ષમાંથી ચૂંટણી જીત્યા બાદ સ્વૈચ્છિક રાજીનામું આપી દે છે, તો આ બાબતને કાયદા અંતર્ગત પક્ષપલટો કહેવામાં આવશે. એનું કારણ છે મિત્રો કે નાગરિકોએ રાજકીય પક્ષના ચિહ્નને ધ્યાનમાં રાખી અને ઉમેદવારને મત આપેલા છે. ઉમેદવાર ચૂંટણી જીતી ગયા પછી નાગરિકોની અપેક્ષા એવી હોય કે તેમના દ્વારા ચૂંટાયેલો સભ્ય જે તે રાજકીય પક્ષની નીતિઓને લાગુ કરશે અને નાગરિકોને તેનો લાભ મળશે. પરંતુ જો રાજકીય સભ્ય સ્વૈચ્છિક રીતે રાજીનામું આપી દેશે તો એ નાગરિકો સાથે એક પ્રકારનો વિશ્વાસઘાત કહેવાશે અને તેને પક્ષપલટા કાયદો લાગુ પડશે. અને જો પક્ષપલટો કાયદો લાગુ પડશે તો તેનો અર્થ કે એ સભ્યએ પોતાની બેઠક ગુમાવવી પડશે. આ કાયદાની પ્રથમ જોગવાઈ થઈ. બીજી જોગવાઈ જોશું કે જો સભ્ય છે એ પક્ષના વ્હીપનું ઉલ્લંઘન કરે. દરેક રાજકીય પક્ષ પોતાના સભ્યોને કેટલીક માર્ગદર્શક સૂચનો આપતા રહેતા હોય છે. આ માર્ગદર્શક સૂચનોનો જો પક્ષના કોઈ સભ્ય દ્વારા ઉલ્લંઘન કરવામાં આવે તો એને વ્હીપનું ઉલ્લંઘન કહેવામાં આવે છે. અહીં બે પરિસ્થિતિનું નિર્માણ થાય છે મિત્રો, કે જો રાજકીય પક્ષ 15 દિવસની અંદર, મિત્રો યાદ રાખજો, 15 દિવસની અંદર જો આ ઉલ્લંઘન માટે સભ્યને માફ કરી દેશે તો તેવા સંજોગોમાં પક્ષપલટા કાયદો લાગુ પડતો નથી અને સભ્યની બેઠક જે છે એ જળવાઈ રહે છે. પરંતુ જો 15 દિવસની અંદર રાજકીય પક્ષ તે સભ્યને માફી ન આપે તો અહીં આપણે કહીશું કે પક્ષપલટા વિરોધી કાયદો લાગુ થાય છે અને સભ્યએ પોતાની જે બેઠક છે એ ગુમાવવી પડે છે. તો આ થઈ બીજી જોગવાઈ જેમાં વ્હીપ વિશે વાત આવે છે. મિત્રો, ત્રીજો શબ્દ આપ સૌએ સાંભળેલો હશે ભારતીય રાજકારણમાં કે વિવિધ પક્ષોનું વિભાજન થતું હોય છે. તો વિભાજનની વ્યાખ્યા શું છે કે કોઈ પણ એક રાજકીય પક્ષના એક તૃતીયાંશ સભ્યો સામૂહિક રીતે રાજીનામું આપી દે તો આવા સંજોગોમાં તેને પક્ષપલટા વિરોધી કાયદો લાગુ પડતો નથી, કારણ કે એક તૃતીયાંશ સભ્યો એક સાથે કોઈ વિચારધારાથી સ્વતંત્ર થવાનું વિચારી રહ્યા છે તો કોઈ એક સભ્યનું કોઈ એ પક્ષપલટો કહેવાશે નહીં, માટે અહીં પક્ષપલટા વિરોધી કાયદો લાગુ પડતો નથી. બીજો એક શબ્દ છે વિલય. રાજકીય પક્ષો એકબીજામાં વિલય થતા હોય છે. તો વિલય ક્યારે કહેવાશે કે જ્યારે કોઈ એક રાજકીય પક્ષના 2/3 સભ્યો સામૂહિક રીતે અન્ય કોઈ પક્ષમાં જોડાઈ જાય. મિત્રો ફરીથી કહું છું, કોઈ એક રાજકીય પક્ષના 2/3 સભ્યો એક સાથે અન્ય કોઈ પક્ષમાં જોડાઈ જશે તો તેને રાજકીય વિલય કહેવાશે અને આ પરિસ્થિતિમાં પણ પક્ષપલટા વિરોધી કાયદો લાગુ પડતો નથી. આ ચાર જોગવાઈઓ 1 માર્ચ 1985માં આવેલા 52માં બંધારણીય સુધારા અંતર્ગતની જોગવાઈઓ કહેવાય છે. તો મિત્રો, આ વિરોધાભાસ શું છે તેની વાત કરીએ તો વિરોધાભાસ અહીં છે મિત્રો કે આપણી પહેલી જોગવાઈ એવું કહે છે કે જો કોઈ એક વ્યક્તિ, એક સભ્ય રાજકીય પક્ષમાંથી સ્વૈચ્છિક રાજીનામું આપે છે તો તેની વિરુદ્ધ પક્ષપલટા કાયદો લાગે છે અને તે વ્યક્તિની બેઠક ગુમાવવાનો દિવસ આવતો હોય છે. પરંતુ વિભાજન અંતર્ગત 1/3 સભ્યો જો સામૂહિક રાજીનામું આપે છે તો તેની સામે પક્ષપલટા વિરોધી કાયદો લાગુ પડતો નથી. તો આ વિરોધાભાસને દૂર કરવા માટે વર્ષ 2003માં વર્ષ 2003માં 91મો બંધારણીય સુધારો લાવવામાં આવે છે અને આ 91મા બંધારણીય સુધારા અંતર્ગત આ કાયદાની ત્રીજી જોગવાઈ એટલે કે વિભાજનની જોગવાઈ છે તેને દૂર કરવામાં આવે છે. મતલબ કે આ કાયદામાંથી વિભાજન સંબંધિત પેરેગ્રાફને જ હટાવી દેવામાં આવે છે. હવે મિત્રો, અહીં કેટલીક બીજી બાબતો છે જે પરીક્ષાલક્ષી છે, જે આપ વિદ્યાર્થી મિત્રોએ જાણવી જોઈએ. આ કાયદા અંતર્ગત એક સ્પષ્ટીકરણ એવું પણ કરવામાં આવેલું છે કે કોઈ પણ સભ્યને પક્ષપલટા વિરોધી કાયદો લાગુ થશે કે તેને લાગુ નહીં થાય તે અંગેનો આખરી નિર્ણય કોણ કરશે? તો તે આખરી નિર્ણય કરશે ગૃહના અધ્યક્ષ. ગૃહના અધ્યક્ષ એટલે કે જો લોકસભા હોય તો સ્પીકર અને જો રાજ્યસભા હોય તો સભાપતિ. તેવી જ રીતે રાજ્ય કક્ષાએ વિધાનસભા હોય તો સ્પીકર અને વિધાન પરિષદ હોય તો ત્યાંના સભાપતિ. હવે આ વાત અહીંથી આગળ વધે છે અને ચર્ચાસ્પદ બને છે. ગૃહના અધ્યક્ષનો નિર્ણય અંતિમ તો રહેશે, પરંતુ તેનાથી આગળની જોગવાઈ કે તેને કોર્ટમાં પણ પડકારી નહીં શકાય, કોર્ટમાં પડકારી શકાશે નહીં. આ બાબતને લીધે એક નવો પ્રશ્ન ઊભો થયો કે કોઈપણ સભ્યની લાયકાત કે ગેરલાયકાત અંગેનો આ નિર્ણય જો અંતિમ હોય તો એનો અર્થ એવો થયો કે તમે ન્યાયતંત્રની ન્યાયિક સમીક્ષા ઉપર ક્યાંક ને ક્યાંક વ્યાજબી નિયંત્રણ મૂકો છો. જો ન્યાયતંત્રની કોઈપણ સત્તા ઉપર નિયંત્રણ મૂકવું હોય તો એના માટે આર્ટિકલ 368માં આપણે એકવાર જવું પડતું હોય છે. તો મિત્રો, હવે આપણે આર્ટિકલ 368 અંતર્ગત આ પક્ષપલટા વિરોધી કાયદો કેવી રીતે લાવવામાં આવ્યો તેનો થોડો ઇતિહાસ જોવો પડશે. તો મિત્રો, આર્ટિકલ 368 અંતર્ગત આપ સૌ જાણો છો કે ભારતના બંધારણમાં કોઈ પણ બંધારણીય સુધારો કરવો હોય અને જો તે બંધારણીય સુધારો સામૂહિક રીતે સંપૂર્ણ દેશને અને દરેક રાજ્યને અસર કરતા હોય તો મુખ્ય બે શરતોનું પાલન થવું જરૂરી છે. એક કે સંસદમાં, એટલે કે સંસદના બંને ગૃહમાં વિશેષ બહુમતી સાથે તે બંધારણીય સુધારો પસાર થવો જરૂરી છે, એટલે કે 2/3 સભ્યોના મત મળતા હોવા જરૂરી છે. સાથે સાથે ભારતના કુલ રાજ્યોના અડધા રાજ્યોની વિધાનસભાનું અનુસમર્થન મળવું પણ જરૂરી છે. જો આ બંને શરતોનું પાલન થતું હોય તો જ તે બંધારણીય સુધારાને આપણે આગળ લઈ જઈ શકીએ છીએ. આ વાત મારે અહીં શા માટે સમજાવવી પડે છે કે 52મો બંધારણીય સુધારો જેની આપણે અત્યારે ચર્ચા કરી રહ્યા છે, જે વર્ષ 1985માં લાગુ થયેલો, તે અનાયાસે માત્ર આ એક જ શરતનું પાલન કરી અને લાગુ કરી દેવામાં આવેલો હતો. તેનો અર્થ કે 52મો બંધારણીય સુધારો ભારતના કુલ રાજ્યોના અડધા રાજ્યોની વિધાનસભાનું અનુસમર્થન મેળવવામાંથી બાકાત રહી ગયેલો હતો. અને એવા સંજોગોમાં જો તમે ન્યાયતંત્રની સત્તા ઉપર નિયંત્રણ મૂકો તો તે બાબત ગેરબંધારણીય કહેવાશે.
ગેરબંધારણીય કહેવાશે. આ બાબત ન્યાયાલયના ધ્યાનમાં આવતા તેમણે આ જોગવાઈને, એટલે કે સ્પીકર અથવા તો સભાપતિના નિર્ણયને અંતિમ નિર્ણય ગણવો તે માન્ય ન રાખ્યું અને તેને ગેરબંધારણીય ઘોષિત કરી દેવામાં આવ્યું. તો આ એક અગત્યની બાબત છે પક્ષપલટા વિરોધી કાયદામાં અભ્યાસ કરતી વખતે. આ ઉપરાંત ત્રણ બાબતો એવી છે જે પરીક્ષાલક્ષી છે, જે વિદ્યાર્થી મિત્રોએ ધ્યાનમાં રાખવી જોઈએ. એક બહુચર્ચિત કેસ છે જેને લીધે પક્ષપલટા વિરોધી કાયદો ખાસો ચર્ચામાં રહેલો છે, કિહોટો હોલોહોન વિરુદ્ધ ઝી ચાલહુ કેસ. 1992માં આ કેસની નોંધ લેવામાં આવેલી, જે પરીક્ષામાં વારંવાર પૂછાતો હોય છે. તો આપ મિત્રો આ કેસને પણ ધ્યાનમાં રાખશો. બીજી બાબત મિત્રો, અનુસૂચિ 10 હાલમાં પક્ષપલટા વિરોધી કાયદા તરીકે ઓળખાય છે, પણ આપને ધ્યાનમાં હોવું જોઈએ કે પક્ષપલટા વિરોધી પહેલા અનુસૂચિ 10 એ સિક્કિમ ભારતનો ભાગ બને તે સંબંધિત હતું અને 36મા બંધારણીય સુધારા દ્વારા, મિત્રો આ પણ અગત્યનું છે, 36મા બંધારણીય સુધારા દ્વારા અનુસૂચિ 10ને રદ કરવામાં આવેલી અને ત્યારબાદ 52મા સુધારા દ્વારા આપણે અનુસૂચિ 10 પક્ષપલટા વિરોધી કાયદાને સોંપી છે અથવા તો તેનો સમાવેશ કર્યો છે. અહીં ત્રણ શબ્દો જે મને અગત્યના દેખાય છે, જે પરીક્ષાલક્ષી છે, તેના વિશે વાત કરી લઈએ કે જો કોઈ ગૃહમાં અપક્ષ સભ્ય ચૂંટણી જીતીને સભ્ય બનતો હોય તો તેને પક્ષપલટા વિરોધી કાયદો કેવી રીતે લાગુ પડશે? તો જો અપક્ષ સભ્ય ચૂંટણી જીત્યા બાદ કોઈ રાજકીય પક્ષ સાથે જોડાણ કરશે તો તે અપક્ષ સભ્યની બેઠક પણ છીનવાઈ જશે, એટલે કે તેની ઉપર પણ પક્ષપલટા વિરોધી કાયદો લાગુ પડશે. બીજું, આપ મિત્રો જાણો છો કે સંસદમાં અને વિધાનસભાઓમાં કેટલાક સભ્યો નિમણૂક કરવામાં આવતા હોય છે. તો નિમણૂક પામતા સભ્યો વિશે તમને ખબર છે, લોકસભામાં 2 હોય છે અને રાજ્યસભામાં 12 હોય છે. આ નિમણૂક પામેલા સભ્ય 6 મહિનાની અંદર, 6 મહિનાની અંદર જો કોઈ રાજકીય પક્ષ સાથે જોડાવાનો નિર્ણય લે છે તો તેવા સભ્યોને પક્ષપલટા વિરોધી કાયદો લાગુ પડતો નથી, પરંતુ તેઓ ગૃહના સ્વતંત્ર સભ્ય તરીકે ઓળખાય છે અથવા તો જે તે પક્ષના સભ્ય તરીકે ઓળખાય છે. અને ત્રીજી અગત્યની બાબત છે સ્પીકર. આપ સૌ મિત્રો જાણો છો કે સ્પીકર એ ગૃહના સભ્ય હોય છે, ચૂંટાયેલા સભ્ય હોય છે, પરંતુ જ્યારે તેઓ સ્પીકરના પદ ઉપર બેઠા હોય છે ત્યારે તેઓ તટસ્થ હોય છે અને કોઈ પણ રાજકીય પક્ષ તરફ તેઓ ઝૂકેલા હોતા નથી. પરંતુ કોઈ કારણોસર જો સ્પીકર પોતાના પદ ઉપરથી રાજીનામું આપે અને રાજીનામું આપી દીધા પછી તેઓ ફરી પોતાના પક્ષ સાથે જોડાય તો તેવા સંજોગોમાં પણ પક્ષપલટા વિરોધી કાયદો લાગુ પડતો નથી. તો આ ત્રણ વિશેષ પરિસ્થિતિ છે જે પરીક્ષાલક્ષી છે, પૂછાઈ શકે છે. આ ઉપરાંત બંધારણીય સુધારો 36 એ અનુસૂચિત 10નો ઇતિહાસ છે, જે પણ આપણે જાણવું જોઈએ. એક આ કોર્ટનો કેસ છે કે જે વારંવાર પરીક્ષામાં પૂછાઈ શકતો હોય છે, માટે આમનું નામ યાદ રાખવું જરૂરી છે. મિત્રો, આ વીડિયો દ્વારા હું આપને એક નાનું એવું હોમવર્ક પણ આપું છું કે પક્ષપલટા વિરોધી કાયદો લાગુ થવાથી આર્ટિકલ નંબર 101, 102, 191 અને 192 ઉપર શું અસર થાય છે તેનો અભ્યાસ આપ જાતે કરશો તો આપને આ કાયદો વધારે સારી રીતે સમજાશે. આશા રાખું છું પક્ષપલટા વિરોધી કાયદા વિશે અહીં આપેલી માહિતી આપને પરીક્ષામાં ઉપયોગી નીવડશે. આપ આપની કમેન્ટ અથવા તો પ્રશ્નો નીચે પૂછી શકો છો, અમે સત્વરે તેનો જવાબ આપવાનો પ્રયત્ન કરશું. નમસ્કાર.